નમસ્કાર મિત્રો, EasyEducationGujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આજે આપણે જોઈશું ગુજરાતી સ્વાધ્યાય પોથી ધોરણ સાત પ્રથમ સત્ર, એનો પાઠ નંબર ત્રીજો અમારીકામધેનુ, એનું આપણે સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર એક કે એકમમાંથી સ્થાનિક ભાષાના શબ્દો શોધીને લખો. સ્થાનિક ભાષા જે પાઠમાં આપી છે એના શબ્દો, પ્રાદેશિક શબ્દો, તો શેર, ચંદી, વાટકી, ખરેરો, બાફણો, ગારું, શેડગઢું, આસકા, ઘૂઘરી, ઉબેલ વગેરે શબ્દો એકમમાં સ્થાનિક ભાષાના છે. પ્રશ્ન નંબર બે જોઈએ તો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ આપ્યું છે કે દૂધમાંથી તો શું કે દહીં બને, તો બરફમાંથી ગોળો, છાશમાંથી કઢી, ઘીમાંથી સુખડી, ઘઉંના લોટમાંથી લાપસી, દહીંમાંથી છાશ, માખણમાંથી ઘી, ચણાના લોટમાંથી ભજીયા. આ રીતે આપણે લખવાનું છે. પ્રશ્ન નંબર ત્રણ, વાક્યો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી લખો. ઉદાહરણ આપ્યું છે પોતાના દેશમાં બનેલું, તો કે સ્વદેશી એમ. તો કૌંસમાં આપેલા શબ્દો છે સ્વરોજગારી, સ્વબચાવ, સ્વનિયંત્રણ, સ્વમૂલ્યાંકન અને સ્વરક્ષણ. સ્વ એટલે પોતાનું થાય. આપણે લખીશું પ્રથમ છે પોતાના પર કાબુ ધરાવતા હોય તો સ્વનિયંત્રણ. બીજું પોતે જ કમાતા હોય સ્વરોજગારી. ત્રીજું હું મારી સુરક્ષા કરી શકું છું સ્વરક્ષણ. ચોથું આજે મેં પરીક્ષા આપી સ્વમૂલ્યાંકન. પાંચમું મેં મારી જાતને ઉગારી લીધી સ્વ બચાવ. આ રીતે આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાંથી પસંદ કરી વાક્યો સામે બંધ બેસતું શબ્દ લખો. સામે આપેલા ચોરસમાં લખવાનો છે શબ્દ. કૌંસમાં જે શબ્દો આપ્યા છે ચાંદી, હાંડવો, કાવો, બાફલો, ભૂંટો, રાબ, ખીચડો, ચાદરિયું, વરાળિયું, ચણ, કાઢો વગેરે, એમાંથી બંધ બેસતું લખવાનું છે. તો પ્રથમ છે કે ગાય કે પશુઓને સુકાયા પલાળીને આપવામાં આવતા બાજરી ચણા, તો ચંદી. આ ઉદાહરણ આપ્યું જ છે. બીજું લીમડાની છાલ, તુલસી, ગિલોઈ વગેરેને ખૂબ ઉકાળીને ઠંડો કરી પીવાથી શરદી તાવ મટે છે, તો કાવો આવશે. ત્રીજું છે કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલું શરબત, તો બાફણો. ચકલીઓ કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા, તો ચણ. ચોખા ચણાની દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે, તો હાંડવો.
ઘણા બધા શાકભાજીના વરાળથી પકવીને બનાવતી વાનગી, તો વરાળિયું. લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલું પાતળું પીણું, તો રાબ. સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવતી વાનગી, તો ખીચડો. નવમું છે આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણા, આદુ, લીંબુ ઉકાળીને જે બનાવવામાં આવતું પીણું, જે કાશ્મીર તથા જુનાગઢમાં પ્રખ્યાત છે, તો કાઢો. દસમું છે ઘઉંનો પોંક અને ગોળમાંથી બનાવાતી વાનગી, ચાદરિયું. અગિયારમું છે શાકભાજીને ઘટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળી બનતી વાનગી, તો ઘૂંટો. આ રીતે આપણે લખવાનું છે. હવે પ્રશ્ન નંબર પાંચ આપ્યો છે, કોષ્ટકમાંથી શબ્દ શોધીને તે શબ્દનો વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવવાની છે. કૌંસમાં આપેલો શબ્દ હોય એનો વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવવાની છે. તો કૌંસમાંથી એક શોધીએ તો કે ઈષ્ટ, તો ઈષ્ટનું વિરોધી થશે અનિષ્ટ. તો વાક્ય બનાવીએ કે રાજા કોઈનું અનિષ્ટ કરતો ન હતો. બીજું જન્મ, તો મૃત્યુ થશે, તો અકસ્માતમાં યુવાનનું મૃત્યુ થયું. ત્રીજું છે શોક, શોકનો વિરુદ્ધાર્થી શબ્દ થશે આનંદ. તો વાક્ય બનાવીશું, ઘરે મહેમાનને જોઈ જીયાનને આનંદ થયો. ચોથું નિયમિત, તો અનિયમિત થશે કે અમારા ગામમાં બસો અનિયમિત આવે છે. પાંચમું છે ક્ષણિક, તો લાંબુ થશે, તેનું જીવન લાંબુ છે. છઠ્ઠું વેળા, વેળા તો વિરુદ્ધાર્થી કવેળા, તો કોઈના ઘરે કવેળા ન જવું જોઈએ. સાતમું શોષણ, તો પોષણ થશે, માતા તેના દીકરાનું પોષણ કરે છે. આ રીતે આપણે વાક્યો લખી શકીએ. પ્રશ્ન નંબર છ, રેખાંકિત કરેલા શબ્દોના અલગ અલગ અર્થ થાય છે જે કૌંસમાંથી શોધી ઉદાહરણ મુજબ લખવાના છે. રેખાંકિત શબ્દનો અર્થ કૌંસમાંથી, કૃષ્ણ યોગી રહે જોવામાં અંતરમાં, કમળાપુરથી ગાંધીનગરનું અંતર બસો કિમી દૂર છે. બંને અંતર અંતર, પેલું અંતર એટલે હૃદય થાય, બીજું અંતર એટલે રસ્તાની લંબાઈ. તો અહીંયા પ્રથમ જે આપે છે વાક્ય એમાં પેટી, પૂજાના દાદાની કાપડની પેટી હતી, તો એનો અર્થ થશે વેપારીની દુકાન. બોડી ગાય ત્રીજી પેઢીની વાછરડીનું નામ રમલી હતું. અહીંયા વંશવેલો થાય, પેઢી એટલે વંશવેલો. દ્વિઅર્થી જે શબ્દો છે. માની મમતાનો કોઈ પાર હોતો નથી, તો એ મમતા એટલે પ્રેમ. કઠિયારાની દીકરીનું નામ મમતા હતું, અહીંયા એક છોકરીનું નામ છે, દીકરીનું નામ છે. શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં, અહીંયા મીઠું એટલે નમક થાય. અરે આ તરબૂચ તો બહુ જ મીઠું છે, અહીંયા મીઠું એટલે ગળપણના અર્થમાં વપરાયું છે, ગળપણ આવશે. ચોથું, વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી, એ ખોટ એટલે નુકસાન.
આવો આવો, તમારી જ ખોટ હતી. એટલે અહીંયા ખોટનો અર્થ ઉણપ થશે. પાંચમું, ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરે છે. અહીંયા ખાતર એટલે કે ખેતરનું જે પોષક દ્રવ્ય, જે પાક સારો થાય એટલા માટે જે છાણિયું નાખી તે. લૂંટારાઓએ શેઠના ઘરમાં ખાતર પાડ્યું. અહીંયા ખાતર એટલે લૂંટ કરવી, ચોરી કરવી. છઠ્ઠું, બોડી ગાયને બારોજ લીલો ચારો ખવડાવે. અહીંયા લીલો એટલે કે સુકાયેલું ન હોય તેવું ઘાસ. પોપટનો લીલો રંગ કેવો સુંદર હોય છે. અહીંયા લીલો એટલે ભીનો રંગ થશે. અહીંયા આપેલા વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને ફરીથી સાચી રીતે ગોઠવી. અહીંયા આડાઅવળો થઈ ગયું છે. પ્રથમ ઉદાહરણ જોઈએ કે અમારી હતું નામ બોડી ગાયનું, તો અમારી ગાયનું નામ બોડી હતું. એ રીતે પ્રથમ વાક્ય છે કે પીપળાનું દિવસે છે વટ સાવિત્રી, કરે સ્ત્રીઓ ભોજન ગામની. તો એનું વાક્ય આપણે બનાવીશું કે વટ સાવિત્રી દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું ભોજન કરે છે. બીજું છે કે અને ગઈ મને પૂરો મારો નોકરી અભ્યાસ થયો મળી. તો અહીંયા આડાઅવળા શબ્દો છે, તો આપણે વાક્ય બનાવીશું કે મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. આ રીતે આપણે વાક્યો બનાવવાના છે. ત્રીજું વાક્ય છે કે મહિને આવતા ગાયના પચીસ એક દૂધની રૂપિયા લાયણીના. તો એ આડાઅવળા શબ્દો છે આપે, એના આપણે સીધું વાક્ય બનાવીએ કે ગાયના દૂધની લાયણીના મહિને પચીસ એક રૂપિયા આવતા. ચોથું, ખવડાવે દિવસે સંક્રાંતિના લોકો એને ઘૂઘરી. તેનું વાક્ય બનાવીશું કે સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. આ રીતે આપણે વાક્યો લખવાના છે. પ્રશ્ન નંબર આઠ, એકમને આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખવાનું. પ્રથમ વાક્ય, કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, ખરું. બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, ખરું. સારા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા, ના, ખોટું. દૂધ નહીં, એનું મૂત્રછાણ લેવા આવતા. બોડી ગાય બીમાર થવાથી મરી ગઈ હતી, ખોટું. બીમાર નથી થઈ, એને એક કંઈક કરડ્યું હતું. વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, તો ખરું. પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ શબ્દના અર્થ જાણો અને તેનો અર્થ વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો ઉજળું દૂધ અને આંખનું કાજળ. તો ઉજળું દૂધ એટલે ધોળું અને આંખનું કાજળ એટલે કાળું. આવી રીતે ધોળું અને કાળું વિરુદ્ધાર્થી શબ્દ દર્શાવે છે. તો ખાવાના સાસા અને દોમ દોમ સાહેબી, તો અહીંયા ગરીબી અમીરી. માલિકની વસ્તુ અને બીજાની વસ્તુ, તો પોતાનું પારકું. આ રીતે વિરુદ્ધાર્થી શબ્દ લખવાના છે. અડીને આવેલું અને ખૂબ દૂર, ખૂબ આઘું, તો નજીક અને દૂર. આગળ લખીએ, હમણાં જ રાંધેલું અને ગઈકાલે રાંધેલું, તો તાજું અને વાસી.
આગળ જોઈએ કે પાંચ વર્ષ મળ્યા તોય ઓળખી ગયા અને કાલનું વાંચેલું ભૂલી જવાય. અહીંયા સ્મરણ અને વિસ્મરણ. આ રીતે આપણે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. પ્રશ્ન નંબર દસ કે આપેલા પ્રશ્નોના જવાબ લખો. બોડી ગાયને કામધેનુ શા માટે કહી છે? તો કે બોડી ગાય જ્યારે પણ દૂધની જરૂર પડે ત્યારે વેળા કવેળાએ દૂધ આપતી હતી. બીજું, સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા? તો કે સારા નરસા પ્રસંગે લોકો ગાયના છાણની, ગૌમૂત્રની, દૂધની જરૂર પડતી. ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર જ નભતું એવું કેમ કહ્યું છે? કારણ કે બોડી ગાયના દૂધની લાયણીના જે પચીસેક રૂપિયા મળતા તેનાથી ગુજરાન ચાલતું હતું. ચોથું, બોડી ગાય કુટુંબનું કોઈ પૂર્વ જન્મનું ઋણ અદા કરવા આવી છે એવું લેખકને કેમ લાગે છે? બોડી ગાય કસોટીના સમયમાં લેખકના કુટુંબનો સહારો બની હતી. એટલે પ્રશ્ન નંબર પાંચ, બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? તો બોડી ગાય એટલા ગરીબડા સ્વભાવની કે નાનું છોકરું આંચળમાં હાથ નાખે, ખેંચે તો એ કશું ન કરતી હતી. પ્રશ્ન નંબર અગિયાર, કોઈ પ્રાણી સાથે તમારી દોસ્તી વિશે લખવું. તો અહીંયા લખ્યું છે કે અમારા ઘરે એક ગાય રાખવામાં આવે છે, તેની વાછરડી સાથે મારી દોસ્તી છે. આ વાછરડીનું નામ ચીંકુ પાડ્યું છે. તે દેખાવમાં આછા કેસરી રંગની છે, જેના કપાળમાં સફેદ કલરનો ચાંદલો છે. તે આમ તેમ દોડાદોડી કરે છે, જોવાની ખૂબ જ મજા આવે છે. હું ઘણીવાર ચોમાસાની ઋતુમાં તેને બહાર ચરવા માટે લઈ જાઉં છું. તેને પાણી પાવવા એક નાની ડોલ રાખું છું. હું જ્યારે સાંજે ઘરે જાઉં છું તો તેના શરીર પર હાથ ફેરવું અને મને જોઈને ચીંકુ પણ ખુશ થાય છે. આવી રીતે આપણે લખવાનું છે. મિત્રો, Easy Education Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરીએ, વિડીયોને લાઇક કરીએ અને બીજા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી થાય એટલા માટે શેર કરીએ. ખૂબ ખૂબ આભાર.